તમારું સ્વાગત છે મારી ચેનલ shree hari rasoiમાં. આજે આપણે બનાવીશું South Indian restaurant style coconut chutney. તો આ ચટણીની રેસીપી જે છે તે એકદમ પરફેક્ટ અને સુપર ઇઝી છે, તો તેને લાસ્ટ સુધી જોજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો ચાલો ચટણી બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા એક નારિયેલ લઈ લીધું છે. નારિયેલની અંદરથી આપણે બધું જ પાણી જે છે તે અલગ કરી લઈશું. નારિયેલના બે ભાગ કરી લીધા છે. હવે આપણે તેની અંદરથી ટોપરું અલગ કરી લઈશું. તો અહીંયા ટોપરું અલગ થઈ ગયું છે અને હવે તેના નાના સરખા પીસીસ કટ કરી લઈશું. આ એકદમ સહેલી રીત છે ચટણી બનાવવાની અને આ ચટણીને તમે એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા મારી જરૂરત પ્રમાણે મેં નારિયેલના પીસીસ લઈ લીધા છે. ત્યારબાદ હવે અહીંયા એક કઢાઈની અંદર આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. અહીંયા મેં આદુ, લીલા મરચાં, કાચા દાણા સાથે ફુદીનાના પાન અને નારિયેલ લઈ લીધું છે. ફુદીનાના પાન તમે જરૂરથી ઉમેરજો, તેનાથી બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. સૌપ્રથમ આપણે શિંગદાણા એડ કરી દઈશું. શિંગદાણા થોડા એવા તેલમાં તતડી જાય ત્યારબાદ આપણે તેની અંદર આદુ, લીલા મરચાં, તેની સાથે જ ફુદીનો પણ એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેની અંદર 1/4 કપ જેટલું નારિયેલ એડ કરી દેવાનું છે. એકદમ સહેલી રીતે આ ચટણી બની અને તૈયાર થઈ જાય છે. તમે તમારી જરૂરત પ્રમાણે આ ચટણી વધારે અને ઓછી કરી શકો છો. બધું જ તેલમાં સારી રીતે સતળાઈ ગયું છે. હવે તેને આપણે ઠંડુ થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી નારિયેલનું મિશ્રણ જે છે તે ઠંડુ થઈ ગયું છે. તેને હવે આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સાથે લીલા ધાણા પણ આપણે એડ કરી દેવાના છે અને તેની અંદર 1/4 કપ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને સારી રીતે પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ચટણી પીસાઈ ગઈ છે. હવે આપણે તેનો વઘાર તૈયાર કરીએ. તેને તે જ કડાઈની અંદર આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેની અંદર રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પાન, ચણાની દાળ અને અડદની દાળ એડ કરી દેવાની છે. આ જ રીતે વઘાર બનાવજો, જેનાથી એકદમ પરફેક્ટ એવો સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ સ્ટાઇલ તમારી ચટણીની અંદર ટેસ્ટ આવશે. તૈયાર થયેલા વઘારને આપણે તરત જ ચટણીની અંદર એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો સુપર ઇઝી, સુપર ટેસ્ટી એવી સાઉથ ઇન્ડિયન કોકોનટ ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે આટલું જ. ફરી.
Why you keeping me waiting?